જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં છો. તો મિત્રો, આવી ગયા છે ખેતરમાં, સવારના વાગી ગયા છે સાડા નવ. તો મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો, રૂ પણ વેણવા આવી ગયું છે થોડું થોડું. હજી બે ત્રણ બે ત્રણ દિવસ થયા છે કપાપાએ, બે દિવસ સુધી રૂ પણ વેણવાનું ચાલુ કરી દેવું છે. અને મિત્રો, દિવાળીના તહેવારો પૂરા થઈ ગયા છે, હવે વેકેશન પણ આપણું પૂરું થઈ જશે કોલેજનું. બસ છવ્વીસ તારીખ લાસ્ટ છે, સત્યાવીસ તારીખે નર્સિંગ કોલેજ પણ ચાલુ. તો મિત્રો, ચલો હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, જઈ રહ્યા છીએ અરડુવાડા, ત્યાં ભજન છે. હજુ તો બસ ગામમાં જ છીએ, સ્ટેશન પહોંચ્યા નથી. તો ચલો મિત્રો, જવા માટે નીકળી ગયા છીએ. હવે મળીએ તમારે સીધા અરડુવાડા ગામ ત્યાં જઈને. મિત્રો, આજે મારું ગામ પહોંચ્યા છીએ, હાઈવે ઉપર ચડી ગયા છે, રતનપુરા પહોંચવા આવી ગયા છે. તો મિત્રો, આજે પંચમુખી હનુમાન દાદાનો બગીચો મંદિર ખાતે જોઈ શકો છો. તો આ છે પંચમુખી હનુમાન દાદાનું મંદિર દુધાવાડા. ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. શિહોરીથી નીકળી ગયા છીએ. ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. તો મિત્રો, આવી ગયા છે અરડુવાડા. તો મિત્રો, અરડુવાડા આવ્યા હતા મહેમાન ગતિએ. અહીંયા છે ભજન. તો ચલો મિત્રો, તમને બતાડું અમારા ગામડાના ભજન. તો મિત્રો, હજી ચાલુ થયા નથી, હવે બસ તૈયારી જ છે. તો મિત્રો, ભજનનું આયોજન રાખેલ છે. તો ચલો મિત્રો, તમને બતાવું.
ચરણે ગયે સુખ આપશે તો ગુરુ હૃદય આમ.
મિત્રો, આ સાઈડ છે બેઠક વ્યવસ્થા અને આ સાઈડ છે ભજન.
માટે ગુરુ ભાવ પૂજતા કડવા ના પીવે કોઈ. એક મારજો કળવા પીવે તો સબસે મીઠે રામ રસ, એસા પીવા પીવે અમર હો, પીવે અમર હો.
તો મિત્રો, રાતના વાગી ગયા છે બાર અને અમે આવી ગયા છે. ભજન ચાલુ છે પણ બાજુમાં આવી ગયા છીએ. ભજન પણ અહીંયા જ પાસે જ છે. તો મિત્રો, આપણે હવે વિડીયો એડિટિંગ કરવાનો છે ને વાગી ગયા છે બાર. તો મિત્રો, આવી ગયા છે બાજુના ઘરે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.